નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકા હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંપૂર્ણપણે બાળકો દ્વારા સંચાલિત સયાજી કાર્નિવલની શરૂઆત કરવામાં આવી છે, જેમાં બાવનમો બાળમેળો આગામી તારીખ છવ્વીસ જાન્યુઆરી સુધી ચાલશે. સયાજી કાર્નિવલના ઉદ્ઘાટન કાર્યક્રમમાં મેયર મોડા પડતા નિર્ધારિત સમય કરતા કાર્યક્રમ મોડો શરૂ થયો હતો. કમાટીબાગ ખાતે આયોજિત ઉદ્ઘાટન સમારોહમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકી સોની, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશ્ચિત દેસાઈ સહિત સમિતિના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સયાજી કાર્નિવલની શરૂઆત મહાનુભાવો દ્વારા ફુગ્ગા ઉડાવી કરવામાં આવી હતી. આ બાળમેળામાં ખાસ કરીને ફાયર બ્રિગેડ અને ટ્રાફિક અવેરનેસ માટે પણ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. જો કે આધારભૂત માહિતી અનુસાર ગત સાંજ સુધી આ મેળાને ફાયર એનઓસી મળી ન હતી. આખરે મોડી સાંજે વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા ફાયર એનઓસી આપી દેવામાં આવી હતી. આ અંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈએ જણાવ્યું હતું કે આજે આજે બાવનમાં બાળ મેળાનું ઉદ્ઘાટન બાળકો દ્વારા બાળકો માટે કરવામાં આવ્યું છે. બાળકો દેશનું ભવિષ્ય છે અને બાળકો માટેનું આયોજન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે.
બાવનમાં બાળમેળો બાળકો માટે વડોદરા શહેરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત આ બાળમેળો છે અને આ બાળમેળો એ અમારા બાળકો સંચાલિત હોય છે. આ બાળકો દ્વારા આ સંચાલન ખૂબ સરસ મજાનું થતું હોય છે. ત્યારે આજે ચોવીસ તારીખ, પચીસ તારીખ અને છવ્વીસ તારીખ ત્રણ દિવસ ત્રિદિવસીય આ બાળમેળામાં આપ સર્વને નગરજનોને આવકારું છું. મારા વાલા બાળકો દ્વારા આ ખૂબ મહેનત કરીને આ બાળમેળાની તૈયારી થતી હોય છે. આપ સર્વને ફરી એકવાર આપના બાળકો સાથે, આપના પરિવાર સાથે આ બાળમેળામાં આવકારું છું. આભાર. અસ્તુ. ભારત માતા કી જય.
વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત આ બાળમેળો વર્ષ ઓગણીસો ત્રેપનથી અવિરતપણે ચાલી રહ્યો છે, જેમાં પ્રથમવાર લેઝર શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ બાળમેળામાં મુખ્યત્વે તેત્રીસ શૈક્ષણિક પ્રોજેક્ટનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. સાથે આ બાળમેળામાં ખાણીપીણી માટે એકત્રીસ સ્ટોલ પણ તૈયાર કરવામાં આવ્યા છે. સયાજી કાર્નિવલની મુલાકાત લેવા માટે મહાનુભાવો દ્વારા નગરજનોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
આજે સયાજીબાગ ખાતે બાવનમાં બાળ મેળાનું ઉદ્ઘાટન સમારંભમાં આજે અમારે ઉપસ્થિત રહેવાનું થયું છે. બાળ મેળો એ વડોદરાની આગવી ઓળખ છે. સમગ્ર દેશની અંદર આ પ્રકારનું કોઈ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ દ્વારા થતું આજ આયોજન એ માત્ર ને માત્ર વડોદરાની અંદર થાય છે. અને મહારાજા સયાજીરાવ ગાયકવાડજી જ્યારે પોતે શિક્ષણ માટે હંમેશા એમણે એક સમગ્ર દેશને દિશા ચીંધી હોય, ત્યારે આ બાળમેળાની અંદર પણ એવા ઘણા બધા દિશાસૂચક સાંસ્કૃતિક કાર્યક્રમો તથા વૈજ્ઞાનિક પ્રદર્શનો યોજવામાં આવ્યા છે. હું સમગ્ર વડોદરાવાસીઓને અપીલ કરું છું કે આવો, આ ચોવીસ, પચીસ, છવ્વીસ તારીખના બાળ મેળાની આપ સૌ આપના પરિવાર સહિત મુલાકાત લો, બાળકોની સાથે મુલાકાત લઈ અને અવનવું જાણો અને આપણા વડોદરાના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જે યંગ ટેલેન્ટ્સ છે એમને એમનું જે ટેલેન્ટ છે એને પ્રોત્સાહન આપો. ધન્યવાદ.
વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં દર વર્ષે કરવામાં આવતા આયોજનની જેમ આ વર્ષે બાવનમાં બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. હું આ ત્રણ દિવસ ચોવીસ, પચીસ અને છવ્વીસ જાન્યુઆરી ચાલનારા બાળમેળા માટે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.
સયાજી કાર્નિવલમાં કુંભ મેળાને લઈ વિશેષ શૈક્ષણિક પ્રોજેક્ટ ઊભો કરવામાં આવ્યો છે, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ડોક્ટર રાધાકૃષ્ણન સર્વપલ્લી પ્રાથમિક સ્કૂલની વિદ્યાર્થીની દ્વારા મહાકુંભ અંતર્ગત પ્રયાગરાજમાં થઈ રહેલ મહાઉત્સવને લઈ પ્રોજેક્ટ થકી વિવિધ સ્થાનોને દર્શાવવાનો પ્રયાસ કરાયો હતો.
પ્રયાગરાજમાં એકસો ચુમ્માળીસ વર્ષે મહાકુંભ મેળો યોજાઈ રહ્યો છે, જેમાં અખાડાનો અખાડો છે, ગંગા યમુનાનું સંગમ સ્થાન છે અને આ ટેન્ટો બનાવવામાં આવ્યા છે અને મંદિરો છે. પ્રયાગરાજમાં એકસો ચુમ્માળીસ વર્ષે આ મેળો યોજાય છે.
કયો કેટલા દિવસ લાગ્યા પ્રોજેક્ટ બનાવતા?
આ પ્રોજેક્ટ બનાવતા લગભગ અમને પાંચથી છ દિવસ લાગ્યા છે.
બીજી શું શું વિશેષતા છે?
બીજી
ગંગા જમના તમે બનાવેલું છે.
હા, ગંગા યમુના છે ને, ત્યાં ગંગા યમુનાનું સંગમ સ્થાન છે, જ્યાં બધા ડૂબકી લગાવવા માટે આવે છે. એવું માનવામાં આવે છે કે ત્યાં આપણે સ્નાન કરીએ તો આપણા બધા પાપ ધોવાઈ જાય છે.
શું નામ બેટા, કયા ધોરણ?
આ બાળમેળામાં શિક્ષણ સમિતિ વડોદરાની એકસો ઓગણીસ પ્રાથમિક શાળાઓ, દસ માધ્યમિક શાળાઓ અને સત્તાણું બાલવાડીઓના બાળકો દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ જેવી કે શૌર્ય ગીત, ફોક ડાન્સ, ગરબા, રાસ, રાજસ્થાની નૃત્ય તથા મુક્ત ડાન્સ જેવી દરરોજની પચાસ કૃતિઓ રજૂ કરવામાં આવશે અને આ સાચા અર્થમાં બાળકો માટે મહાઉત્સવ બની રહેશે એમ રાવપુરાના ધારાસભ્ય અને મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આજે વડોદરા શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાવનમાં બાળમેળાનું શુભ શરૂઆત થઈ છે. અલગ અલગ પ્રકારના તોતેરથી વધારે સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પચાસ હજારથી પણ વધારે બાળકો ભણે છે અને એકસો ને ઓગણીસથી વધારે સ્કૂલોમાં આ બાળકો ભણી રહ્યા છે, ત્યારે અને આટલું ભવ્યથી ભવ્ય જ્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આપના માધ્યમથી સૌ પ્રથમ તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને વડોદરા મહાનગરપાલિકાનો ખૂબ આભાર માનું છું કે આ પ્રકારે બાળકોની ચિંતા કરીને એવા ભણતરની સાથે સાથે આ પણ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરે છે. અને આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આ બાળકો દ્વારા બાળકોના માટે સમર્પિત આ બાળ મેળામાં અને આનંદ મેળામાં આપણે બધા આવીએ અને છવ્વીસમી તારીખે રાત્રે સ્ત્રી શિક્ષણ પર અતિશય મહત્વનો અને ભવ્યથી ભવ્ય લેસર શોનું આયોજન કર્યું છે. એમાં વડોદરા તમામ વડોદરાવાસીઓ આપણે ભેગા થઈને લેસર શો માણીએ. Thank you.
વડોદરાના નગરજનોને પણ સયાજી કાર્નિવલની મુલાકાત લઈને બાળકોનું ઉત્સાહવર્ધન કરવાની અપીલ કરવામાં આવી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navajkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.